કેરીના રસના રસિયાઓ થઈ જાઓ સાવધાન. કેરીના રસમાં એસેન્સ નાખવામાં આવે છે. એસેન્સ નાખવાથી ખાંડની જરૂર પડતી નથી અને કલર પકડવા માટે કેરીના રસનો કલર બી વધુ વધુ પ્રમાણમાં નાખવામાં આવે છે. આજે જ આ વાતની અમને જાણ થઈ જઈ જેવી જાણ થઈ અર્થ પડકાર ન્યૂઝની ટીમે જગ્યા ઉપર જવા નીકળી અને ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના દેવકરણના મુવાડામાં ચોકડી ઉપર શિવશક્તિ નામની એક સ્ટોલ લાગેલો છે. તેમાં કેરીના રસમાં એસેન્સ નાખીને કેરીનો રસ પીવડાવવામાં આવે છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. શિવશક્તિવાળાને કોઈનો ડર નથી. તેનું એવું કહેવું છે કે તમારે જે કરવું એ કરી લો. અમે કીધું કે અમે ફૂડ ડિપાર્ટમેન્ટને જાણ કરીશું, પણ એના માલિક એમ કહે છે કે અમે અમારી રીતે જોઈ લેશું. શિવશક્તિવાળાને 4થી 5 સ્ટોલ છે. કેટલાય લોકો જોડે અત્યાર સુધી કેટલાય લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કર્યા હશે. હવે જોવાનું રહ્યું કે તંત્ર આ વાતને ધ્યાનમાં લેશે કે નહીં. જો તંત્ર કોઈ કાર્યવાહી કરશે નહીં તો અર્થ પડકાર ન્યૂઝ લેખિતમાં મામલતદાર અને કલેક્ટરને જાણ કરશે. ફૂડ ડિપાર્ટમેન્ટમાં પણ જાણ કરવામાં આવશે. Head office Gandhinagar.